હિંમતનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગત છવ્વીસ તારીખે સાંજે સામૂહિક દુષ્કર્મનો બનાવ સામે આવ્યો હતો. ગાંભોઈ પોલીસે ભોગ બનનારના પિતાની ફરિયાદ આધારે ત્રણ આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. પોલીસે ત્રણેય આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલ છે. સાબરકાંઠા જિલ્લામાં વધુ એક સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ગત છવ્વીસ તારીખના રોજ એક સગીરા ઘરેથી અનાજ દળાવવા માટે નીકળી હતી, જ્યાં બાઇક પર આવેલા ત્રણ વ્યક્તિઓને રોકી બળજબરીપૂર્વક ખેતરમાં ખેંચી બે વ્યક્તિઓને દુષ્કર્મ કર્યું હતું અને એક વ્યક્તિએ મદદગારી કરી હતી. જોકે દુષ્કર્મ થયું હોવાની વાત સગીરાએ તેના પરિવારને કરતા સગીરાના પિતાએ ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જોકે પોલીસે તપાસ કરતા બે આરોપીઓને દુષ્કર્મ આચર્યું હતું અને એક આરોપીએ મદદગારી કરી હોવાનું સામે આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે વાત કરીએ તો સગીરાને સાંજના સુમારે એક આરોપીએ ઊભી રાખી થપ્પડ મારીને ખેતરમાં ખેંચી લઈ ગયો હતો, જ્યાં અન્ય બે આરોપીઓ હતા, જે પૈકી એક આરોપીએ સગીરાને પકડી રાખી હતી તો અન્ય બે આરોપીઓએ સામૂહિક દુષ્કર્મ કર્યું હતું અને સગીરાને છોડી તમામ ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ગભરાઈ ગયેલી સગીરા ઘરે જતા સાથે જ રડવા લાગી હતી. પરિવારને કારણ પૂછતો સમગ્ર હકીકત સામે આવી હતી. સમગ્ર હકીકત સગીરાએ જણાવ્યું હતું. સગીરાના પિતાએ ગાંભોઈ પોલીસ સ્ટેશન જાણ કરી હતી. સાથે પોલીસ સગીરાનું નિવેદન લઈને તપાસ હાથ ધરી હતી તો ત્રણેય આરોપીઓને ફરાર થઈ ગયા હતા, પરંતુ પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓની ઝડપી પાડ્યા હતા. જોકે પોલીસ દ્વારા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, તો કોર્ટ દ્વારા ત્રણેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકવા મોકલી આપવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લામાંથી વધુ એક માહિતી સામે આવી રહી છે, ત્યારે હિંમતનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગત છવ્વીસ તારીખે સાંજે સામૂહિક દુષ્કર્મનો બનાવ સામે આવ્યો હતો. ગાંભોઈ પોલીસ ભોગ બનનારના પિતાની ફરિયાદ આધારે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. પોલીસે ત્રણેય આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં વધુ એક સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ગત છવ્વીસ તારીખના રોજ એક સગીરા ઘરેથી અનાજ દળવા માટે સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો ગત છવ્વીસ તારીખના રોજ ત્રણ આરોપી એક સગીરાને દુષ્કર્મ કર્યું હતું, વ્યક્તિઓને દુષ્કર્મ કર્યું હતું અને એક વ્યક્તિએ મદદગારી કરી હતી. જો કે દુષ્કર્મ થયું હોવાની વાત સગીરાને તેના પરિવાર કરતા સગીરાના પિતાએ ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ એક્શનમાં આવી હતી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જો કે પોલીસ તપાસ કરતા બે આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું એક આરોપીએ મદદગારી કરવાનું ખુલ્યું છે. આમ તો સગીરાએ તે સાંજના સુમારે એક આરોપીને ઊભી રાખી થપ્પડ મારી ખેતરમાં ખેંચી લઈ ગયા હતા. અન્ય બે આરોપીઓ હતા, જે પૈકી એક આરોપી સગીરાને પકડી રાખી હતી તો અન્ય બે આરોપીઓએ સામૂહિક દુષ્કર્મ કર્યું હતું અને સગીરાને છોડી તમામ ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ગભરાઈ ગયેલી સગીરા ઘરે જતાની સાથે જ રડવા લાગી હતી. પરિવારે કારણ પૂછતા સમગ્ર હકીકત જણાવ્યા મુજબ સગીરાના પિતાએ ગાંભોઈ પોલીસ સ્ટેશનના દરવાજા ખટખટાવ્યા હતા. ગાંભોઈ પોલીસ સ્ટેશન જાણ કરી હતી અને પોલીસ એક્શન મૂડમાં આવી હતી. પોલીસે સગીરાનું પણ નિવેદન લીધું હતું અને ત્રણેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા. સગીરાની પૂછપરછ કરતા સમગ્ર ઘટના સામે આવી હતી. ગાંભોઈ પોલીસે સગીરાની પૂછપરછ કરી હતી અને એક્શન મોડમાં આવી હતી. પોલીસે સગીરાનું નિવેદન શરૂ કર્યું હતું અને ત્રણેય આરોપી ફરાર થઈ ગયા હોવાની ઘટના સામે આવી હતી. પરંતુ આમ તો સગીરાને સાંજના સુમારે એક આરોપીએ ઊભી રાખી હતી, થપ્પડ મારીને ખેતરમાં લઈ ગયો હતો. જો અન્ય બે આરોપીઓ હતા, જે પૈકી એ આરોપીને સગીરાને પકડી રાખી હતી તો અન્ય બે આરોપીએ સામૂહિક સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું અને સગીરાને છોડી તમામ ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ગભરાઈ ગયેલી સગીરા ઘરે જઈને રડવા લાગી હતી. પરિવારે કારણ પૂછતા સમગ્ર હકીકત સામે આવી હતી. સમગ્ર હકીકત જાણ્યા બાદ પરિવાર કારણ પૂછતો હકીકત જણાવી હતી અને સગીરાના પિતાએ ગાંભોઈ પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. પોલીસે સગીરાનું નિવેદન લીધું હતું તો ત્રણેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા, પરંતુ પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીને દબોચી લીધા હતા. જોકે પોલીસ દ્વારા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા તો કોર્ટ દ્વારા ત્રણેય આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાંથી મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. તો વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના એક ગ્રામ્ય વિસ્તારમાં ગત છવ્વીસ તારીખના રોજ સાંજે સામૂહિક દુષ્કર્મનો બનાવ સામે આવ્યો હતો. ગાંભોઈ પોલીસે ભોગ બનનારના પિતાની ફરિયાદ આધારે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. કાર્યવાહી હાથ ધરી પોલીસે ત્રણેય આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરી જ્યુડિશિયલ કોર્ટમાં મોકલી આપવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં વધુ એક સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ગત છવ્વીસ તારીખના રોજ એક સગીરા ઘરેથી અનાજ દળાવવા માટે નીકળી હતી, જો બાઇક પર આવેલા ત્રણ ઈસમોએ રોકી બળજબરીપૂર્વક ખેતરમાં ખેંચી લઈ જઈ બે વ્યક્તિઓએ દુષ્કર્મ આચર્યું હતું અને એક વ્યક્તિએ મદદગારી કરી હતી. જોકે દુષ્કર્મ થયું હોવાની વાત સગીરાને તેના પરિવારને જણાવતા સગીરાના પિતાએ ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જોકે પોલીસે તપાસ કરતા બે આરોપીઓએ દુષ્કર્મ આચર્યું હતું અને એક આરોપીએ મદદગારી કરી હોવાનું પણ ખુલ્યું છે. આમ તો સગીરાને સાંજના સુમારે એક આરોપીને ઊભી રાખી થપ્પડ મારીને ખેતરમાં લઈ ગયો હતો. સાબરકાંઠા જિલ્લાના વધુ એક સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. તારીખ છવ્વીસના રોજ એક સગીરા ઘરેથી અનાજ દળાવવા નીકળી હતી, જો બાઇક પર આવેલા ત્રણ ઈસમોએ રોકી બળજબરીપૂર્વક ખેતરમાં ખેંચી લઈ ગઈ. બે વ્યક્તિઓએ દુષ્કર્મ આચર્યું હતું અને એક વ્યક્તિએ મદદગારી કરી હતી. જોકે દુષ્કર્મ આચર્યું હોવાની વાત સગીરાને તેના પરિવારજનોને કરતા દીકરીના પિતાએ ગાંભોઈ પોલીસના દરવાજા ખટખટાવ્યા હતા અને પોલીસ એક્શન મૂડમાં આવી હતી. દુષ્કર્મ આચરી અને ત્રણેય આરોપી ફરાર થયા હતા, જેમાં અહીં એક આરોપી પકડી રાખી ગુનો કરેલ છે અને અન્ય બે આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. આમ તો સગીરા સાંજના સુમારે એક આરોપીએ ઊભી રાખી થપ્પડ મારીને ખેતરમાં લઈ ગયો હતો. જો અન્ય બે આરોપી હતા, જે પૈકી એક આરોપીએ સગીરાને પકડી રાખી હતી તો અન્ય બે આરોપીએ સામૂહિક દુષ્કર્મ કર્યું હતું. સગીરાને છોડી તમામ ત્રણેય આરોપીઓ ફરાર થયા હતા. ગાંભોઈ ગભરાઈ ગયેલી બાળકીને પોલીસ દ્વારા પૂછતાછ કરવામાં આવી હતી અને ત્રણેય આરોપીઓને ઝડપી લીધા હતા. આરોપી ફરાર થઈ ગયા હતા. ગભરાઈ ગયેલી સગીરા ઘરેથી જતો રડવા લાગી હતી. પરિવારને કારણ પૂછતો હકીકત જણાવ્યા બાદ સગીરાના પિતાએ ગાંભોઈ પોલીસ સ્ટેશન જાણ કરી હતી. સાથે પોલીસે સગીરાનું નિવેદન લઈને તપાસ હાથ ધરી હતી. ત્રણેય આરોપીઓ ફરાર થયા હતા, પરંતુ પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી લીધા હતા. જોકે પોલીસ દ્વારા આરોપીને રિકન્સ્ટ્રક્શન કર્યા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, તો કોર્ટ દ્વારા ત્રણેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. હાલ તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગત છવ્વીસ તારીખના રોજ સામૂહિક દુષ્કર્મનો બનાવ સામે આવ્યો હતો. ગાંભોઈ પોલીસ ભોગ બનનારના પિતાની ફરિયાદને આધારે ત્રણેય આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ત્રણેય આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરી જ્યુડિશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં વધુ એક સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે, ત્યારે છવ્વીસ તારીખના રોજ એક સગીરા ઘરેથી અનાજ દળાવવા માટે નીકળી હતી, જો બાઇક પર આવેલા ત્રણ વ્યક્તિઓએ રોકી બળજબરી
ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ સત્યાવીસના રોજ સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે.
જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ ત્રણ આરોપીઓ છે. બનાવની વિગત એવી છે કે છવ્વીસ તારીખના સાંજના છ સાડા છ આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓને તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.
આરોપીની ઉંમર શું હશે?
જે ત્રણ આરોપી છે એમાંથી એક આરોપીની છવ્વીસ વર્ષ ઉંમર છે, એકની બાવીસ વર્ષ છે અને એકની અઠ્યાવીસ વર્ષ ઉંમર છે.
તો પરિણીત છે બધા?
ત્રણ આરોપી પૈકી એક આરોપી છે એ પરિણીત છે, બે વિવાહિત નથી.
હવે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું છે.
હા, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.